વડોદરામાં ગણપતિ ઉત્સવમાં અર્બન-7 રેસિડેન્સીના ટેરેસ ઉપર મુસ્લિમ ધર્મના ઝંડા લાગતા ચકચાર મચી છે. વડોદરા શહેરમાં હાલ ગણપતિ ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે, ત્યારે વડોદરા શહેરના ભાયલી રોડ પર આવેલ અર્બન-7 રેસિડેન્સીના ટેરેસ ઉપર મુસ્લિમ ધર્મના ઝંડા લાગ્યા છે અને શાંતિ દોડવાનો પ્રયાસ થઈ રહ્યો છે. આ ઘટનાને લઈને સ્થાનિક લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. આ મુદ્દે સ્થાનિક કોર્પોરેટરને જાણ થતાં તેઓ પહોંચી ગયા હતા અને આ દરમિયાન ટેરેસ પર લગાડવામાં આવેલ ઝંડા ઉતારી લેવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં પોલીસ પણ સ્થળ ઉપર દોડી ગઈ હતી અને સમગ્ર મામલો થાળે પાડ્યો હતો. આ મામલે તાલુકા પોલીસ સ્ટેશનના પીએસઆઈ જયરાજસિંહ ગોહિલે જણાવ્યું હતું કે અર્બન-7 રેસિડેન્સીમાંથી કોલ મળતા અમારી ટીમ ત્યાં પહોંચી ગઈ હતી અને ત્યાં કેટલાક લોકોએ લગાવેલા ઝંડા તે લોકો ઉતારી લીધા હતા, જેથી મામલો થાળે પડી ગયો હતો.
10, 10:30, 11ના અરીસામાં 10 ટાવર્સ ઉપર લીલા ઝંડા લાગેલા હતા અને એનો મેઇન ગેટ ઉપર પણ ઝંડા લાગેલા હતા. અને જ્યારે પોલીસ ત્યાં પહોંચી અને જે વિડીયો અને વિઝ્યુઅલ્સ અમે લોકોને મળ્યા હતા, એથી એવું લાગતું હતું કે જે ઇસ્લામિક ઝંડા હોય છે, લીલા કલરનો બેકગ્રાઉન્ડ હતા અને ચાંદ અને સિતારા બનેલું હતું. એ કોઈ બીજું કંઈ એન્ટી નેશનલ કે કંઈ અરબિક ઝંડા નહીં હતા, બટ ઇસ્લામિક ઝંડા હતા. બટ સેમ સોસાયટીમાં એફ બ્લોકમાં નીચે શ્રીજીની પ્રતિમા પણ સ્થાપિત હતી. તો કેટલાક રહીશોને આ બાબતથી થોડુંક એક એવું હતું કે જ્યારે એક તહેવાર ચાલી રહ્યા છે તો એવા બીજા ઝંડા લગાવવાથી કે કોઈ જાતનો ખતરા ના થાય ત્યાં. તો સ્થાનિક રહીશો પોલીસને જાણ કરી હતી, પોલીસ ત્યાં પહોંચી પણ હતી અને સમજાવટ કરીને લોકોને એવી રીતે સમજાવટ કરવામાં આવ્યા હતા કે જ્યાં સુધી શ્રીજીનો પ્રતિમા છે ત્યાં સુધી એ ઝંડા ઉતારી લેવામાં આવે અને જ્યારે વિસર્જન થઈ જાય પછી આ ઝંડા ઈદે મિલાદ જ્યારે આવે ત્યારે લગાવવામાં આવે. બટ આપ લોકોને બસ મેં જણાવવા માંગુ છું કે એક થોડું એવું મીડિયામાં ચાલતું હતું કે અરબિક ઝંડા હતા કે એવા હતા, એવું નહીં છે. અમે લોકો ફૂલી ઝંડાનો અમે લોકો અવલોકન પણ કર્યા હતા, બીજા નિષ્ણાતો પાસેથી પણ અમે લોકો અભિપ્રાય મેળવતા. એ પ્લેન ધાર્મિક એક જસ્ટ એક રિલિજિયસ ઝંડો હતો.
બિલકુલ આનો બીજો કોઈ અર્થ જ નથી. એટલા માટે કહું કે અહીંયા 10 ટાવર છે. 10 ટાવરમાં ફક્ત ને ફક્ત એફ ટાવરમાં નીચે ગણપતિજીનો મંડપ બધાએ ભેગા થઈને બનાવ્યો. એ ગણપતિજીના મંડપવાળો જે ટાવર છે, એ ટાવરમાં ઉપર આ ઝંડો લગાડવાની શું જરૂર પડી? મારું એવું કહેવાનું છે. જો એને ઝંડા લગાડો તો પહેલાં બધે લગાડતા. આ એ શું સાબિત કરવા માગે છે કે જ્યાં અમારા ગણપતિજીનો મંડપ છે એની ઉપર તમે અરબનો ઝંડો લગાવો છો. આ બિલકુલ સાખી નહીં લેવામાં આવે. આ બહુ સરસ, જેને સમજવું એ સમજી લે.
આ વિસ્તાર છે ભાયલી અર્બન વાસણા રોડ અને અર્બન રેસિડેન્સી છે. એમાં બધા જોડે રહે છે આગળ. અને એમાં ગણપતિનો અત્યારે જે ગણપતિનો તહેવાર ચાલી રહ્યો છે અને એમાં બી એ લોકો અમારો જે હિન્દુ છે એ લોકોની ઉત્સવ માટે એ લોકો ઝંડા લગાવે છે એ લોકો. અને જ્યારે ઝંડા કાઢવાનું કહે છે અમે લોકો, તો પણ એ લોકો કેવું ઝઘડો કરવાનું એવું કહે છે કે અમારા ઝંડા નહીં ઉતારવા દઈએ, અમારા ઝંડા લાગે અને 15-20 દિવસ પછી અમારા બી તહેવાર આવે છે, તમે રહો છો તમારો ઝંડો નહીં, અમારો બી અમારો ઝંડો લાગશે, આવું બધું કહે છે એ લોકો.